EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સીંગવડ તાલુકાના પીસોય ગામના જય અંબે યુવક મંડળના 150થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના પીસોય ગામના જય અંબે યુવક મંડળના માઈ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે 150થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા હતા. ત્યારે આ રથયાત્રાના આયોજક સરપંચ મુકેશ બરિયા, અંબાજી યુવક મંડળના માઈ ભક્તોની આગેવાનીમાં 150થી વધુ માઈ ભક્તો રથ સાથે જોડાયા હતા અને પીસોઈ સરપંચ મુકેશભાઈના ઘર આગળથી આરતી કરી જય અંબે અંબાજી દૂર સે જવાની જરૂર છે, બોલમાડી અંબે જય જય અંબેના જયકારા સાથે પીસોઈ ગામનું માતાજીના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને ભમરેચી માતાના મંદિરેથી રથયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. આ મહાઆરતીમાં ગામમાંથી મોટી સંખ્યામાં બાળકો, વડીલો, મહિલાઓ, સામાજિક આગેવાન અને નામી અનામી આગેવાનો જોડાયા હતા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.